દિલ્હી બ્લાસ્ટ પછી રાજ્યના તમામ પર્યટક સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. સોમનાથ મંદિરમાં સુરક્ષામાં વધારો કરાયો. દર્શનાર્થીઓની પૂરતી તપાસ કરીને જ એન્ટ્રી અપાઈ રહી છે. એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડની ટીમ સતત ચેકિંગ કરી રહી છે. સોમનાથના તમામ રૂટ, તમામ જે આવતા વાહનો છે તેની તપાસ થઈ રહી છે. દરિયામાં મરીન પોલીસ અને કોસ્ટગાર્ડ પણ ખડે પગે.
દિલ્હીની અંદર થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યની અંદર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારવામાં આવી છે. ત્યારે અમે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે આવ્યા છે. આપ જોઈ શકો છો કે સોમનાથ મંદિરની અંદર જે સુરક્ષા છે તેની અંદર હાલ વધારો કરી દેવામાં આવશે. એસઓજી, એલસીબી અને ડોગ સ્ક્વોડ સહિતની જે ટીમો છે તેના દ્વારા સોમનાથની અંદર સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સોમનાથ તરફ આવતા જે તમામ માર્ગો છે તેની ઉપર એ ચેકિંગ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોમનાથ અને તેની આસપાસનો વિસ્તાર છે તેને ખાસ તો પોલીસ છાવણીની અંદર તકદીર કરી દેવામાં આવ્યો છે. સુરક્ષા છે તેની અંદર એ વધારો કરવામાં આવ્યો છે અને સોમનાથની અંદર કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ગીર સોમનાથ પોલીસ દ્વારા હાલ સઘન ચેકિંગ છે તે સમગ્ર વિસ્તારની અંદર હાથ ધરવામાં આવ્યું છે. ખાસ તો સોમનાથ પાર્કિંગ હોય, સોમનાથ મંદિર હોય, તમામ જગ્યા ઉપર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગનો ધમધમાટ છે તે હાલ શરૂ કરવામાં આવ્યો છે. હાલ કોઈ અનિચ્છનીય બનાવ સોમનાથમાં ન બને. આમ તો ઝેડપટ કેટેગરીની અંદર સોમનાથ મંદિર આવતું હોય છે, પરંતુ સોમનાથની સુરક્ષાની અંદર હાલ પૂરતો જે વધારો છે તે હાલ કરવામાં આવી રહ્યો છે. Rohitsinh Barad, VTV news, Gir Somnath.